મહેસૂલી કર્મચારીઓ રસ્તા પર ઉતરી આવ્યા. બનાસકાંઠાના મહેસૂલી કર્મચારીઓ પડતર પ્રશ્નો લઈ સામૂહિક રીતે માસ સીએલ પર ઉતરી ફરજથી અળગા રહ્યા હતા. જોકે નાયબ મામલતદારની સંવર્ગની પ્રબળતા યાદી બનાવવા, જિલ્લા ફેરબદલીની પડતર અરજીઓનો નિકાલ કરવો, કારકુનથી નાયબ મામલતદાર પ્રમોશનમાં હાલ ઉપલબ્ધ મહત્તમ જગ્યાઓ અને મેરિટમાં આવતા કર્મચારીઓને એકસાથે પ્રમોશન આપવું, નાયબ મામલતદારની માગણી કે મંજૂર વગર જિલ્લા ફેરબદલી કરેલ છે તે તમામ હુકમો રદ કરવા સહિતની માંગણીઓને લઈ મહેસૂલ કર્મચારીઓ પાલનપુરમાં પોસ્ટર બેનરો સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર.
ગુજરાતમાં ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશથી દરેક જિલ્લાઓમાં માસ સીએલ ઉપર કાર્યક્રમ છે આજે. અને અમારી એક વર્ષ ઉપરથી અમે સરકાર પાસે અમુક મુદ્દાઓની માગણીઓ કરીએ છીએ. અમે સરકાર પાસે ખૂબ અપેક્ષા હતી, પરંતુ હજી સુધી અમારી અપેક્ષા પ્રત્યે કોઈપણ પ્રકારની ચર્ચા માટે કે કશું કંઈ બોલાવેલ નથી. જેથી અમે હડતાલના કાર્યક્રમ સ્વરૂપે આજે માસ સીએલ ઉપર છીએ અને સમગ્ર જિલ્લામાં કોઈ પણ કચેરીમાં, મામલતદાર કચેરી કે પ્રાંત કચેરી કે કલેક્ટર કચેરીમાં આજે કામગીરીથી અળગા રહ્યા છીએ.
કેટલા કર્મચારીઓ છે?
અમે 600 કર્મચારીઓ છીએ બનાસકાંઠા જિલ્લામાં.
શું મુખ્ય માગણીઓ કઈ કઈ છે તમારી?
અમારી માગણીઓ પ્રવર્તા યાદી બનાવવાની છે, જિલ્લા ફેર બદલી માટે જે પારદર્શક એક સ્ટેજ તૈયાર કરવાની છે અને જે માગણી વગર ફીડબેકના આધારે જે બદલીઓ થઈ છે એ બદલીના ઓર્ડર રદ કરવા માટેની છે. એવા બીજા ઘણા બધા મુદ્દાઓ છે જે સરકારને જણાવેલ છે.